કૃષ્ણ ભગવાનને ગાયો બહુ વાલી હતી કે નહીં રાછાપા? એને દાંત કેમ પડી ગયા મોઈલા? તો કયો કે એવું હતું? હે વળી એમ થાય હિંગડા લગાડે તો તાર બધું આપણે કરવું જોઈએ ને. ધાવા દેવા ઘઉં ને એવું બધું એ હાઈ ક્લાસ પાકમાંથી આવી ગયું છે પૂરેપૂરા. અને ક્યાંક ક્યાંક છે એ ઘઉંવાળા હરગવા મીંડા છે. તો ધીરે સારી દુનિયા સે જીત કે મેં મને નથી આવડતું બસ ગા.
यहाँ से जीत के मैं आया हूँ इधर, तेरे आगे आगे हारा मैं ना, तूने क्या असर, मैं दिल का राज कहता हूँ सभी के दिल में।
ભાઈ ભાઈ કા રાજ કહેતા હું. જય હો યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો, જય મુરલીધર, જય દ્વારકાધીશથી. આપણે જો આવી ગયા હતા અટાણે વાડી, અને વાડીની વાત કરીએ તો અટાણમાં આપણે લીધા હતા એકના હાટાના બે કેન, કારણ કે આજે દૂધનું બધું કામ છે આપણી ઉપર છે. તો ગાડી લઈને આવી ગયા હતા વાડી, અને એ પહેલાં વાત કરી તડકાની, તો તડકો તો હમણાં ગજબ પડવા માંડ્યો, શિયાળો હાવ સોયત્રા કાઢતો ગયો. તો એવું બધું છે. ને વાત કરીએ આંબાવાડીની, તો ઘણીવાર આપણે દેખાડતા હોય કે કેરી કેરી ઝીણી ઝીણી, તો તમને દેખાતું હશે એક્ઝેક્ટ નાની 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 મરી જેવડી, હાવ ઝીણી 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 કેરી છે. એની સિઝન ચાલુ થઈ ગઈ છે. જે મોજે દરિયા ખરેખર હમણાં જ છે સિઝન ચાલુ થઈ જાય એટલે કેરીઓ તારે એ જમાવટ એવું બધું છે. ને હાલો હવે શરૂઆત કરીએ બ્લોગની. વાડીએ જઈએ ને ઘઉં પાકવાનો વાર છે ને આપણને થાય ઉતામળ કે ઘઉં ઘાયે ઘા પાકે, ઘાયે ઘા પાકે તો કંઈક વાવેતર થાય બીજું. તો જેમ જેમ ટાણું થતું જાય એમ એ પાકવાનું ટાણું થાય એનું થતું જાય. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. આજે ગાનું કામ છે, હાલો નીણું કંઈક વાઢવાની છે એ વાઢી આવીએ, અને પછી ત્યાં 5:30 5:45 થઈ જાય ને તો દોવાનો ટાઈમ થઈ જાય એવું બધું છે. અને આમ સૂરજનારાયણ જાઉં તો આંખું વિસાઈ જાય એવો તડકો છે. અટાણે વાગી કહેતા શિયાળ 4:30, પણ તડકો એવો પડે સોયત્રા પાડી નાખે, અને સોયત્રા પાડી દેવાનો આ વખતે ઉનાળામાં એવું દેખાય. તો હાલો હવે બ્લોગની શરૂઆત કરીએ, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા છો, જાણવું કરશે કંઈક ને કંઈક નવું નવું. તો હવે બેસી આપણી ગાડી ઉપર અને ગાડી લઈને જઈ રહ્યા છે આપણે સીધા સીધા વાડીએ. તો હાલો હવે મળીએ વાડીએ સીધા. તો અમે અત્યારે રમાડા બેઠા છીએ, નાની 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 વાસળી. તો માનવ બોલાય તો ખરા નહીં કર બાપુ. હાલે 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 હાલે.
એક ગીત ગાવ ને હાર્દિકભાઈ, એક ગીત ગાવ ને હારું.
હે પેલા દરેક વાસળી નમાવી એટલે પછી ગાય.
પછી અડધેથી તમને ગભરાવા લાગ્યા, અમને આવડતું છે તો.
હાલ તો મને ગીત યાદ આવે છે. આજે વાર કયો હે? સોમવાર. તો સોમવાર ઉપરથી સસલાન સૌ ઉપરથી ગાવું ને?
હા
હા, તો હાલ હવે એક ચાલુ કરું પછી તને આવડે ને?
હા, પછી જ મને આવડે છે. તમે શરૂ કરો ને તો
હાલ. સારી દુનિયા સે જીત કે મેં મને નથી આવડતું બસ ગા.
यहाँ से जीत के मैं आया हूँ इधर, तेरे आगे आगे हारा मैं ना, तूने क्या असर, मैं दिल का राज कहता हूँ सभी के दिल में रहता हूँ, तेरा ही नाम लेता हूँ कि तूने क्या किया, सारी दुनिया से जीत के मैं आया हूँ इधर, तेरे आगे ही हारा मैं ना तूने क्या सर।
ભાઈ ભાઈ કા રાજ કહેતા હું તા હું ભાઈ ભાઈ કિયા. દુનિયા સે જીદ કે મેં આયા હે ઘર. વાહ
मैं दिल का राज कहता हूँ, सभी के दिल में रहता हूँ, तेरा ही नाम लेता हूँ।
ભાઈ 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 ભાઈ, ચકલા કોઈ દી
બાદ નો બને સાહેબ, ચકલા નો બને.
અને બાજ કોઈ દી. <laughs> વાહ, વળી એમ થાય હિંગડા લગાડે તો તાર બધું આપણે કરવું જોઈએ ને. ધાવા દેવા જરૂર હતી,
એ પ્રાહો કરી દીધો.
બસ ભૂખી રહી બિસાડી, ભૂખી નો રહેવી જોઈએ મૂળ તો. ટાણે શું છે, સરખી ધાવી લે ને તો એને આખી રાત નીકળી જાય.
હવે ખાવા શીખી ગયો વાંધો.
શીખી તો ગઈ ખાવા.
પણ હું રાખે ભાઈ, હું દઉં તો નથી રાખતી, હું એ દઉં.
<laughs> કૃષ્ણ ભગવાનને ગાયો બહુ વાલી હતી કે નહીં રાચિયા? એને દાંત કેમ પડી ગયા મોયલા? તો કયો કે એવું હતું હે? ગાયું ને ઠેક, એટલે દાંત નથી મોયલા એમ ને. તો ગાની વાહે બીજા ઢોર ન હોય? <laughs> એ ખરખું. વાહ ક્યાં બાત હે. હા એ હાસું, ખાલી ગાયું ન હોય એમ ને? એ બધા ન હોય? ગાયું ભેહું ઘેટા બકરા બધા હાંડિયાને ઘોડાઓને ને એને બધા હોય કા? ગાયું ભેહું નંબરે. તો અત્યારે આપણે હતા વાડી અને બેઠા હતા ને એમાં વાસળી છે એ જો ખટાટી બોલાવે હોગારની, કારણ કે એ બેઠી છે ખાવા અને આપણે બેઠા છીએ હુવા. તો અત્યારે માઢને ટેકે બેઠા છીએ અને આની હાથમાં લીધું છે રાડવું. તો મોટું મોટું છે એ મકાઈના રાડવું ખાય છે, કારણ કે અટાણે આગળ ઘડી થઈ પડી એને એમ કે મને છોડશે. દોવાનું ટાણું થઈ ગયું હતા, પણ એવું કંઈ થયું નહીં, કારણ કે એનો વેમ હતો, હજી વાર છે ગાયું દોવાની, એવું બધું છે. અને લ્યો એક હતા ને એક બીજા આવી ગયા, ફેરવી નાખીને માંડ રમતી ત્યાંની કોઈ.
આવું રમાડવાની જોઈએ ને.
હા તો એ છે અમારે નાના નાના અજાડા બે બસોલિયા છે, એક તો વાસળી છે ને બીજી એક પાડી છે. તો માનો પાડી પાસે જરા મળવા
હાલો, આપણી જ નથી.
આ આપણે તો ને ક્યાં હોખ લેવા દઈ છે, નાની નાની છે પણ જોઈ લે, આમ તો જોઈ લે.
હે, આપણી જ નથી.
આને કઈક
આ મરી ગયા.
માપે હો.
તો આજ છે પાછું ચોખ્ખું ચણક જેવું વાતાવરણ અને ગરવા ગઢ ગિરનારની ગોદમાં હાલતો મહાશિવરાત્રિનો જોરદાર મેળો. આવો તમે પણ, અમે પણ જશું. તો અત્યારે વાત કરીએ ખેતીવાડીની, તો જો અટાણે લીલોતરી છે ફૂલે ફૂલ, મકાઈને બધું થઈ ગયું, રજકો ને એવું, અને વાટે કૂટે સારું ઢોરને ઢાખર બધું ખાવામાં મોજે દરિયા છે હમણાં. પછી ઉનાળો આવશે ને તે કાંઈ થાય નામ કોકે અટાણે ઘઉંવાળું હરગાવ્યું પણ ધુવાળો ગજબ નીકળ્યો. તો હવે સિઝન ચાલુ થાય બધે આ ઘઉંની ને એવી, એટલે લાગે ધુવાળાને એટલી ગરમી, ઉનાળો ધોમ ચાલુ થાય. શિયાળો કાઢવો હેલો, ઉનાળો કાઢવો અઘરો પડશે, એટલે એવું બધું છે. અને જોઈ શકો તમે અત્યારે તો બધી લીલોતરી લીલોતરી છે, પણ હવે આગળ જતા જે થાય, કારણ કે પાણી તો અટાણે તો પુષ્કળ છે હવે, અને લગભગ આવતું વરસ આંબી જાય, કારણ કે હજી ડેમોમાં નથી એટલું પાણી છે. તો જોઈ શકો તમે અત્યારે ઘઉં ને એવું બધું હાઈ ક્લાસ પાકમાંથી આવી ગયું છે પૂરેપૂરા, અને ક્યાંક ક્યાંક છે ઘઉંવાળા હરગવા મીંડા છે. તો ધીરે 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 આ બધા વાવેતર ચાલુ થાય અને આ બધી વસ્તુ છે એ જરૂરી છે, કારણ કે જેમ જેમ ઉનાળામાં વધુ વાવેતર થાય એમ વિસ્તાર ઠંડો રહે, એટલે તડકાનું પ્રમાણ એ ઓછું રહે. તો એવું બધું છે. અને હાલો હવે આપણે ધીરે ધીરે હાલવાનું ટાણું થયું તો હાલીએ. હજી બિસાડી ક્યાં હાલી શકે? હા, ધીરે ધીરે હાલે. પેહાને કહે છે શું કરે એ પડી જાય એટલે. તો હાલો દોસ્તો, હવે આપણે આ લગન જાય છે મકાઈ લગન, થોડાક લગન આટો મારી લઈએ. અને કાલે મકાઈ વાટી હતી ભીનામાં, કારણ કે પાઈ દીધું હતું ને બીજા નંબરમાં પાણી હવે ઘાયે ઘા ઉપાડી. એક દી ક્યારો પાયો ને તો બીજી જે તમે જોવો ને હાયલા જેવું થઈ ગયું હોય, અને એક જ દી ખાલી. અને પાછું છે તડકા મહિના પડવા, એટલે ઘાયે ઘા બધી છે એ પાણી ઉપાડી અને મકાઈ બધી પીળેશવાળું ને એવું થઈ જાય. તો ઘાયે ઘા જેમ બને મકાઈને ક્યારે વાટતો રહેવો જોઈએ, નકર ઝીણી હોય ત્યારે લગન ન વાંધો આવે, જે મોટી થાય તરત જ પાક પડી જાય, એવું બધું છે. ને હાલો શરૂઆત કરીએ. આમ તો શરૂઆત નહીં, આમ તો પૂરો કરીએ વ્લોગ. હા, ભૂલાઈ ગયું પણ જો એટલે એવું છે ને. હાલો કામકાજ થઈ ગયું છે, રનિંગ બધું પૂરું, અને અહીંથી હવે મકાઈ થોડીક વાઢીને અને વાડી લેતો જાઉં. બાકી કામકાજમાં કંઈ છે નહીં જાજુ ઘણું. ઢોર દોવાઈ ગયા. હાલો દૂધ લઈને હવે ધીરે ધીરે 100 વાગી ગયા તો હાલીએ. તમને ખબર હશે શિયાળામાં આપણે 5 વાગે આવતા તો એ 100 વાગે તો કેમ અંધારું થઈ ખબર ન પડતી. બીજા નંબરમાં ટાણે એ જ ટાણું છે, પણ જોઈ લ્યો હજુ તો હાવ તો આમ તડકો આટા મારે એવું બધું છે. અને હાલો હવે વ્લોગને અહીં પૂરો કરીએ, મળશું તો નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાવાળા, જય દ્વારકાધીશ.
હાલો ભેંસ ફેરવવા.
ભેઈને આ પેલા પાડીને કે
પેલા ભેંસ ને કંઈક કરવું પછી પાડી ને લે.
ઉભો રહ્યો ભાઈ, હું સેટો વહી જાય લાકડી લઈને, કારણ ભેં મારી પાસે આવે તો મરાઈ જાય પછી
બોલો જો
સીધી મારો ધોડાય મને તો. જવા દે, જવા દે,
આવતી જ હોય.
પછી પાડીને છોડી મૂકું. જો ગઈ, જો ગઈ, એ ભલે જાય, જવા દે, એમ ન કરાય ને, અહીંયા ઘડી જવું તો પડે જ.
<laughs> કેટલા દિન થઈ? 5-10 દિન થઈ ગઈ છે. જોયું ને બાકી એ હજી ત્રાહી ત્રાહી હાલ્યા તો વાસળી જેમ ઠેકડા નથી મારતી હજી. વાર લાગશે, ઠેકડા મારશે ને પણ. બાંધ્યો બાંધ્યો હવે.